મહાશિવરાત્રી નિમિત્તે Vadodara શહેરમાં ભવ્ય શિવોત્સવ યોજાશે. તેના ભાગરૂપે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, ભજન સંગીતના કાર્યક્રમો Vadodara શહેરમાં યોજાઈ રહ્યા છે. તેના જ ભાગરૂપે વાઘોડિયા ગામના માડોધર રોડ પર આવેલી ગજાનંદ સોસાયટીની બાજુમાં પણ એક ખાસ ભજન સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ જાણીતા લોકસંગીતકાર કીર્તિદાન ગઢવીએ ભક્તિની પ્રસ્તુતિ કરી હતી, ભક્તિ ગીતોની પ્રસ્તુતિ કરી હતી ને સૌ અહીં ઉપસ્થિત જે શિવભક્તો છે તેઓ શિવમય બની ગયા હતા. એક ખાસ કાર્યક્રમનું આયોજન આગામી મહાશિવરાત્રિના મહાન પર્વને લઈને આયોજિત કરવામાં આવ્યો હતો. આગળ પણ તેઓ દ્વારા અનેક કાર્યક્રમો મહાશિવરાત્રિના ઉપલક્ષમાં યોજવામાં આવ્યા છે. જો કે વાઘોડિયા રોડ પર સ્થિત ગજાનંદ સોસાયટીની બાજુમાં આયોજિત આ કાર્યક્રમ કે જ્યાં લોકસંગીતકાર કીર્તિદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં અહીં બ્રાહ્મણ સમાજના, પ્રજાપતિ સમાજના અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શિવ ભજન સૌએ માણ્યા હતા. આ દરમિયાન વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ એ વિશેષ મહેમાન તરીકે પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો એ શિવને કહેવાય છે આશુતોષ, તો એ શિવ પ્રસન્ન થાય છે. બીજી વાત છે કે ભોજન, ઉપવાસ કરીએ છીએ. નોર્મલી તો આપણે બે રોટલી ખાઈને આપણું દિવસ દરમિયાન કામ ચાલતું હોય છે, પણ જે દી ઉપવાસ હોય ને તે દિવસે આપણે કેટલું બધું ખાતા હોય. ખાલી 10 લોકો જ છે. એ ધર્મમાં જ્યારે અધર્મ આવે છે એ રાતને પરમાત્મા ખતમ કરે છે. એટલે એને કીધું કલયુગ રૂપી રાતમાં.
આ બાજુ.
પણ આનંદ એટલે એ વાતનો છે કે હમણાં થોડાક દિવસ પહેલા, એટલે કે બરોબર 7 દિવસ પહેલા, પારુબેન બેઠા, 65,000 વિદ્યાર્થીઓ ડાયરો સાંભળ્યો ને કેવો સાંભળ્યો છે. આંગણે રાખે ને બારોબાર મારા દીકરાને વાતો કરવી છે. બ્રહ્માકુમારીની વંદની બહેનોની પણ આ ઉપસ્થિતિ છે, એમને પણ પ્રણામ.
નવનાથ અને નર 64 નારી. નવનાથ અને નર 64 નારી, હાથ પસારી તેમ હરી.
ઈશ્વરી માં જગ પ્રવેશીય ઈશ્વરી.
નવનાથ અને નર 64 નારી.
નવનાથ અને નર 64 નારી હાથ પસારી તેમ હરી. ઈશ્વરી માં જગ પ્રવેશ ઈશ્વરી. હા બગડા હા. ભીષ ભુજાલી બિરદાણી ઓખા ધરવાળી દેવતા ઢાળી જય મોગલમાં મછરાણી માં જય મોગલમાં મછરાણી. અને આપણા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું અહીંયા સ્વાગત કરવા માટે વિનંતી કરું છું.
આજે મહાશિવરાત્રિના પૂર્વ સમયે ભવ્યથી ભવ્ય ડાયરાનું આયોજન આજે વાઘોડિયા વિધાનસભા ખાતે માડોધર ગામમાં અમારા તમામ ભાવિક ભક્તોની લાગણીને માન આપીને મારા તરફથી આજે વાઘોડિયા ખાતે મહાશિવરાત્રિના ડાયરાનું કીર્તિદાનભાઈનું આયોજન કરવામાં આવ્યું છે.
ફટાફટ બધા આવી જજો. અને શ્રી કીર્તિદાનજીનું પણ અહીંયા સ્વાગત કરવાનું છે. તો વાઘેલા શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુને વિનંતી કરું કે આપ પણ પધારો.
ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે અમારે વાઘોડિયા ધર્મપ્રેમી જનતા આજે આ ડાયરાની અંદર જોડાણી છે અને ખરેખર આજે કીર્તિદાનભાઈ શિવ મહોત્સવ અને શિવ પ્રિય જનતાને આજે આ ભજન કીર્તનથી જે મોજ મણાવવાના છે એની અંદર તમામ ભાવિક ભક્તોને હું હૃદયથી શિવરાત્રિની એડવાન્સમાં શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણો 12મો સમૂહ લગ્ન, એની અંદર 551 જોડાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં જે કોઈ જોડાવું હોય એને હજી પણ જોડાનું રજીસ્ટ્રેશન ચાલુ છે. દરેક લોકો જોડાય અને ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન આપણે 23 માર્ચની અંદર કરવા જઈ રહ્યા છીએ. એની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પધારવાના છે, અન્ય મહાનુભાવો, અન્ય સંતો પણ પધારવાના છે. એટલે આજે આપના માધ્યમથી દરેક લોકો આ સમૂહ લગ્નની અંદર જોડાય અને આ ભવ્ય ડાયરાનું આયોજન જે છે એની અંદર અમારી વાઘોડિયાની ધર્મપ્રેમી જનતા જોડાણી છે, એ તમામ જનતાનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.